રતલામી છે ના. ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા. અમારા અંકિતભાઈ અંગાત અંગાત આવ્યા હતા, એને જ લાવ્યો. હેલો ફેમિલી, જય શ્રી રામ, જય મેડમ. સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. તમે જોઈ શકો છો ગાઈસ, આજ તો આપણે સવારે સવારે ચાલતા ચાલતા જઈ રહ્યા છે ગાઈસ હોટલે, કેમ કે હોટલમાં ખબર નહીં પેટ્રોલ, હોટલમાં, સોરી, બાઇકમાં શું થયું, પેટ્રોલ પતી ગયું કે ચાલુ થતું નહીં, ખબર ને તમારું બાઇકમાં શું દિક્કત છે, એટલા માટે આપણો ચાલતા ચાલતા જઈ રહ્યા છે હોટલે. તો ચલો ગાઈસ, આપણે હોટલે જઈને તમને મળીએ, કેમ કે ગાઈસ મોડું થઈ ગયું છે. ફટાફટ હોટલે જઈએ, પછી તમને મળીએ. ગાઈસ, તમે જોઈ શકો 3 વાગવામાં આવી ગયા છે અને આપણે બનાવે છે એકદમ મસ્તી ગરમા ગરમ ચા. તો હા, તો ગાઈસ, 3 વાગ્યા છે એટલે ઘરાકીનો ટાઈમ છે, એટલે ચા બનાવવા આપણે મૂકી દીધી છે. અને બીજી વાત કે ગાઈસ, બ્લોગ થોડો મોડો સ્ટાર્ટ કર્યો છે. સવારનો ખાલી ચાલુ જ કર્યો હતો અને અત્યારે બ્લોગ બનાવું છું, કેમ કે ગાઈસ આખો દિવસ થોડું કામ હતું. આ પાછળ તમે જોઈ શકો છો ગાઈસ, આ પાછળ આ ઢાંક્યું છે બધું, આ ઉપર ચડાવીને મૂકી દીધું, કેમ કે ગાઈસ તમે ખ્યાલ આવે કાલ પેલા બ્લોગમાં વરસાદ પડ્યો હતો ગાઈસ અને ગલ્લા ઉપર વરસાદ પડતો હતો, એટલા માટે હું અને પપ્પા જમીન આવ્યો એવા ફટાફટ છે ને આ ઉપર નાખી દીધું. એના બહાર તમે જોઈ શકો તો અહીં ત્યાં આટલા જે સાઈડો દેખાય ને એ બધું કઈ નાખી દીધું છે. બે પેલા પડ્યા હતા ને પાટિયા જેવા, સોરી પાટિયાની શું કહેવાય ખબર નહીં, જે કહેવાતું હોય, ઉપર નાખી દીધા છે અને અડધું લબડે છે બાઈન. આજે એક પતરાના અંદર ગાલે જો હશે, પતરાના અંદર જોર કરી કરીને ગાઈસ ખેંચી ખેંચીને અંદર ગાલે. પછી પપ્પાને ગયા, પછી હું થોડીક વાર બે કાલે વિડીયો બનાવ્યો, થોડું થંબનેલ બનાવ્યું, ડિસ્ક્રિપ્શન લખી, એવું બધું કામકાજ બધું કરી દીધું. મિની બ્લોગ તો ગાઈસ 2 3 4 5 દિવસ છે ને મિની બ્લોગ આવતા જ નથી, તો ગાઈસ સોરી. તો ગાઈસ મને એવું થાય કે સવારે હું જ્યારે એડિટિંગ કરવા બેહું ને મિની બ્લોગનો, તો આજ મારો ઉધરસ આવી જાય. શું કરું ગાઈસ, હવે એ જ ખબર નહીં પડતી. મારા મિની બ્લોગ આવતા નથી આટલા દિવસથી. મિની બ્લોગ કાલથી લગભગ આવી જશે. મિની બ્લોગ બધું કઈ ખાલી વોઇસ ઓવર કરવાનું બાકી છે. મિની બ્લોગ બનાવીને મેં ગયા, વીએનમાં કમ્પ્લીટ કટ કટ કરીને મેં ગયા, ટાઈમિંગ કરીને મૂક્યું છે, પણ વોઇસ ઓવર કરવાનું બાકી છે. તો કાંઈ હવે ટાઈમ મળે તો આપણે વોઇસ ઓવર કરી નાખીએ. અને આ તો બાજુમાં લગાવ્યા હતા એટલે ડીજે હતું અને ઉધરસ સવાર એવી ચાલુ થઈ ગઈ હતી ગાઈસ કે મને મિની બ્લોગનું એડિટિંગ ના કરવા દે. આ તો જોઈએ રાતે થાય તો રાતે એડિટિંગ કરીએ, રાતે બી ઉધરસ ચાલુ થઈ જાય. અત્યારે ઉધરસ થોડી થોડી આવે, પણ રાતે અને આજે જ્યાં સુધી ઉધરસ ને મટે તો ગાઈસ મને ગમશે નહીં. તાવ ને એવું મટી ગયું છે, ખાલી ઉધરસ બાકી છે મટવાની. ચલો ગાઈસ, આપણે ચા બનાવી દઈએ, પછી તમને પીન પછી તમને મળીએ. આ તો ચેનલ પર ના હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો ફટાફટ. તમે મને 1000 સબસ્ક્રાઈબ કરો ચેલેન્જિંગ વિડીયો જોવા માટે. ફાઇનલ કઈ ચા આપણે પી લીધો છે અને ફાઇનલ કઈ આપણે તો જવાનું છે આપણા સ્વેટરને સિલાઈ કરવા માટે. હા, તો કઈ આપણે જવાનું આપણે સ્વેટરના સિલાઈ કરવા માટે, કેમ કે આપણે ફાટી ગયું છે તે કહું સિલાઈ કરાવીએ, કે ઠંડી વધવાની છે ને અમે ગાઈસ આવું ફાટેલું તો કામ પહેરીને જવાનું, એટલા માટે ફટાફટ પપ્પા પછી હું જે અંકિતભાઈ તો ઇન્ક્વાયરી નોકરી કરશે કર, પછી એથી જઈશું આપણા સ્વેટરને સિલાઈ કરાવવા. તો બ્લોગમાં આવજો, આપણે જવાનું 24 સેક્ટરમાં જ જવાનું છે ભાઈ. 24 સેક્ટરમાં જઈને પછી તમને મળીએ. રોઈ પપ્પા એ આવો પછી મળીએ. તમે જો આપણે મહાત્મા મંદિર તો પહોંચી ગયા છે. હવે આપણે અંકિતભાઈ લઈને પછી જશું 24માં. આપણા સ્વેટર ને ચેન ને એવું નખાવાનું હોય, સિલાઈ કરાવવાની હોય. તમે જોઈ શકો છો કે આપણે અર્ધમાં તો પકવા ગયા છે. હવે અંકિતભાઈ લઈને પછી ડાયરેક્ટ જયું આપણે સિલાઈ કરાવવા માટે આપણા સ્વેટરને. મારા અંકિતભાઈ એક નોકરી કરતા હતા, પણ આગળ જતા રહ્યા એટલે અહીં જવું પડે લેવા. હવે તમને તો ડાયરેક્ટ મળીએ. તો ફાઇનલી કઈ આપણે આવી ગયા. અમારા અંકિતભાઈ અંગાત અંગાત આવ્યા હતા, એને જ લાવ્યો હું. અરે અંકિત હમાઈ કા પાડ દે મને. ફાઇનલી કઈ આપણે તો નાખી દીધું સ્વેટરમાં. કાલ લેવા આવવાનું ભાવ 150 250 રૂપિયા કીધા ને, નહીં 150 રૂપિયા બાકી રે, 100 રૂપિયા લે. ચેન આખા સ્વેટરમાં સિલાઈ બધું થાય 250 રૂપિયા. હા, મમ્મી દુકે ને હવે કાલ આવીશું ગાઈસ, બરોબર? કાલ આવીને પછી આપણે નખાઈ દઈએ, લઈ જઈએ. એટલે ગાઈસ આપણે આવી ગયા છે પાછા હોટલે.
કેટલું તોલે છે ઘઉં માસી.
હું ભાઈ ક્યાં પણ જીતે મને હું કીધું કે અંદર ઊંઘી હ, મુકુતાને આવી હશે તો ઊંઘી હે.
હું હપ્તો ભરી અને ડાયરેક્ટ જઈ. મેં કીધું હમણાં ઉઠશી ને તો પાછા ગુણ ગુણ કરશે, એના કરતા મને તો છે ને ડાયરેક્ટ વાહમાં જ જવા દેના. અને મેં કીધું મીના નવરી હોય ને તો કીધું ઘઉં તોલ જ દેવરાવ આજ તો.
ગુન ગુન
તો લઈ જાય ગવાજી ને ઘઉં ના તો લાવો. આ તો લીધો તો ગણે કે પેલો ઘઉં લેવા.
ના હોય, ના હોય.
ઘઉં લઈને જઈએ કીધું. એટલે પણ ઘઉં એટલે કીધું તું યાર લઈ આવે નહીં.
એક તો
ફાઇનલી કઈ આપણે તો ને ઉધરસ મળતી નહીં, એના માટે નવું નવું બધું દવા હોધી, પણ કોઈ શિયાળ આવતો નહીં. એને મમ્મી બે દાડે તો અયરું શીખાડ્યું, એક પીવડાય તો કોઈ મેળ આવતો નહીં.
ઉધરો તો તને વાર લાગે.
બહુ બધું સારું, ઉધરો ના હારે. જો પપ્પાને તો ઉધરો થતી નહીં એની બાપા.
હાલ તો ખાતા હતા.
હા, રતલામી છે ના, એવું નહીં કહેતો, એમ નહીં કહેતો, રતલામી જેવો ખાવી છે એમ કહું.
હું
ખાઈ નાખું લે.
ખાતા જ હશે ને રાતે તો લાવતા જ હશે.
તો પૂંછડામાં નહીં લાવતા એ મેથી મારમાં કર્યું.
મેં પૂછરું આવશે પેલા
તાન હું રાતે ચોઈ લાવતા વાત કરું છું.
નહીં કશું લાવતા.
લાવતા હું અને સાચું એટલે વગન કહું ક્યાં જેવો હતો.
સાચું.
સોકર ના ખાય પપ્પા યાર.
તો સાચું સાચું કરી તું તો ગોડા જેવી અમુક દીધું
એ હોય મમ્મી ગોડા જેવી કીધું
તાન લાવતા લાવવું પણ ખાવું હોય તો ભૂખ લાગે તો લાવ, નાસ્તો કરવો પડે તો
વાત સાચી.
આખી રાત જાગવાનું હતું. નહીં લાવતા અમે પણ લાવવું પડે.
મસાલો જેવો મારા ભાવે ખાધ્યા. હા, સ્ટાઈલ બદલી નાખીએ.
ચાય પીવા દેતી નહીં ઉતરું તો.
ચા પી લે બીજો કાપો કર્યા.
હા.
ચા પી લે પેલા.
ચા તો પીવું તારું દેખાય, શું દેખાય?
ચા પી લે પેલા.
શું દેખાય? ચા પીવો? કોઈને ના પીવો. લે અંકિત. તો ફાઇનલી ગાઈસ, હવે તો આપણે જઈએ છે ઘરે અને અમારા મમ્મી ઘસી છે વાસણ અને અમારા પપ્પા બધા બંધ કરી નાખે હવે હોટલ બોટલ.
તને મસાલા દીધું.
આ લઈ લો ઘેર ચપ્પલ.
એટલે આપણે જઈએ હવે ઘરે. તમે જોઈ શકો છો આ બધું પડ્યું ગાઈસ, આપણે બધું ના કરવાનું, મમ્મીને કહી આપણા ઘર કંટાળો આવે. એટલે હવે આપણે બાઇક લઈને જયું. હવે મમ્મી પપ્પાને બધું બંધ કર્યા છે, તો આપણે ઘરે જઈને દીવાબત્તી કરશું, જમશું બમશું, પપ્પાને આવી જમશી, આપણે એમને આપશું નોકરી મૂકવા. પણ આખા દાડાનું શેડ્યુલ છે નહીં અંકા. ચાય બાઇકની ભાઈ માં જોઈ નહીં હો, મને ના કહેતો ભાઈ. હા હા કે હાલે? હા, હારું લે, ચલો ચલો, કઈ હવે ઘરે જઈને અમે મળીએ. ફાઇનલી ગાઈસ, તમે જોયો છો મમ્મી પપ્પાને ખાવા બેઠા. મમ્મી તો ખાઈ રહી છે, પપ્પા ખાવા બેસે છે. ભાઈ આજ તો બનાવે છે ફુલેવાનું શાક અને ખીચડી હતી અને દૂધ ને એવું ખાશે પપ્પાને, તમે જોઈ શકો છો. અને ગાઈસ, પપ્પાને જગ ભૂલી ગયા, તે આપણે જવું પડે બાબુ હોટલે જગ લેવા માટે. ચાનો જગ
શેરડી મૂકી લાગજો.
રિક્ષા હા ને ખાધું બાકી હતી
બેસી મિનિટ.
અલે 4 વાગ્યો ને.
બે થઈ જઈએ હો, ભરતી જ દઈ શીખર.
હા,
ખાધું પૂછ્યું એમ તારા દાદાને પૂછ્યું
તો મને પૂછ્યું. ઓવો ખાધું.
ખીચડી ખાધું?
ખાધું.
શું ખાધું?
ખીચડી, દૂધ, શાક.
ઠંડી હોય તને?
ઠંડી વાગી ગઈ.
અરે હું આવું જગ લે, ચાવી અંદર છે ને અંકિત. રિક્ષા લીધા હતા સ્વેટર નહીં પહેરી, બાઇક લઈને જાઉં, ઠંડીનો ઠરી જાઉં. હું જાઉં ચલો કઈ આપણે પેલા હોટલે જઈએ, પછી તમને મળીએ. તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો આપણે રિક્ષા લઈને નીકળી પડ્યા છે. હવે અહીંથી જો ડાયરેક્ટ પહેલા આપણે હોટલે, પછી હોટલે જઈને જગ લઈશું, પછી જગ લઈ પાછા ઘરે જઈશું. હજુ બ્લોગ નાખવાનો બાકી છે. તો 7:30 થાય છે, 7:30 થાય છે. મમ્મી પપ્પાને જગ હોટલે ભૂલી ગયા ચાનો આપણો. તો ચલો ચાનો જગ લઈને પછી તમને મળીએ. તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો આપણી હોટલે આવી ગયા છે આપણો. બોલો જય શ્રી રામ. ગયા પછી જય શ્રી રામનો ઝંડો ફરકે છે. અને ફાઇનલી આપણો જગ ક્યાં પડ્યો છે? તો ગાઈસ, તમે જોઈ શકો છો. અરે રે, એટલે ઉંદેરું હું તો ભરકાઈ દીધું. બોલો ગાઈસ, મુક હાપને અરે શીખા તો બીજું હાપ કરવું બીજું. એટલે મુકે કીધું આમ કાળું કાળું ને હેરી મૂકવો ભાઈ. મારે એક બે વાર થાય ગયા એવું થયું ને, એટલે ગાઈસ મને હમણાં એવું લાગે છે ગાઈસ, હું અહીં બેહ્યો ને ત્યારે હાફ તોકન પડી ગયેલો. એટલે ગાઈસ થોડું બીક તો લાગે ને ગાઈસ યાર, આપણે કોઈ માણસ છીએ, થોડા ઢોરી છીએ. ચલો ગાઈસ, તમને ઘરે જઈને ડાયરેક્ટ મળીએ. ઘરે જઈને, હવે નહીં મળીએ, ઘરે જઈને જ તમને મળીએ. Let's go.
જગી યાર, આ જગ બોલી બોલી મને કંટાળો. આપણી ધનુ અને હું અને આ ચલાઈ હો રહી है ધનુ. આજનો બ્લોગ સારો લાગ્યો, સારો લાગ્યો ચેનલ બનાવો તો લાઈક, સબસ્ક્રાઈબ રાખજો. મળીએ ગાઈસ નવો બ્લોગ નવો દિવસ. Thank you watching, bye bye.